lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવાર દર શનિવારે આપણે એક બહુ મહત્વનો વિડીયો જોઈએ છે બોધ કથાના રૂપે. શનિવારે અગિયાર વાગે અમારી ચેનલ પર આ વિડીયો અમે લોન્ચ કરીએ છીએ. ઘણા સરસ જોવા જેવા વિડીયો, પણ એ વિડીયો કોઈ જોતું નથી. અમે કોઈ એવું ટાઇટલ આપીએ તે ચોક્કસ રીતે જોઈ, પણ આપણા જીવનને મૂળમાંથી બદલવા માટે આપણે જે વસ્તુ જરૂરી છે, જે આપણા સંસ્કાર કહીએ, જે આપણી રીત રિવાજ છે, જે આપણે જીવનમાં હોવું ખૂબ જરૂરી છે, એવી ઘટનાઓને આપણે હંમેશા ટાળતા રહ્યા છે. અને સીધો કોઈ પણ લાવો લેવો છે, લાભ લેવો તો સીધો લેવાની કોશિશ કરીએ, એવું નહીં કરો. આજે છે ને, આજે એક બહુ સરસ વાર્તા મારે તમને કહેવી છે, પણ એનો જે મૂળ છે તે એ છે વિશ્વાસ. વિશ્વાસ કોઈની પણ સાથેની મૈત્રીનો મૂળ મંત્ર હોય. આપણે કોઈની સાથે કે આ તો મારો ખાસ મિત્ર છે, આ મારા ખાસ મિત્ર છે, આ લોકોની સાથે તો મારે કંઈ જોવાનું જ નહીં, આ બધી વાતો હોય છે. પણ ખરેખર વિશ્વાસ કોને કહેવાય અને મૈત્રીમાં, મિત્રતામાં વિશ્વાસ કોને કહેવાય એની જાણકારી આપણે રાખતા જ નથી અને એને અનુસરતા પણ નથી. અને આ વાત જો આપણે આપણા જીવનમાં જોડીએ ને તો જ આપણને ખ્યાલ આવે કે ભાઈ આ વસ્તુને આપણે કઈ નજરથી જોવાની, કયા વિચારથી એને વિચારવી જોઈએ. અને મિત્રો, આજની દુનિયામાં આપણે જેની પર વિશ્વાસ કરીએ એ તરફથી વિશ્વાસઘાત થાય છે. આપણે જેની પર વિશ્વાસ મૂકીએ એ માણસ આપણને કંઈક જુદી દિશા બતાવી જાય છે. તો આ બધી વસ્તુને કઈ રીતે સમજવી એ આજની વાર્તાનો મૂળ મંત્ર છે. અને મિત્રતા, પ્રેમ, વિશ્વાસ, આ બધી વસ્તુઓની વાતો આપણે દુનિયામાં બહુ સરસ રીતે બહુ લાંબી ચર્ચાઓ કરીએ છીએ, પણ જ્યારે એને આપણા જીવનમાં જોડવાનો સમય આવે છે ત્યારે આપણે એનાથી દૂર ભાગી જઈએ છીએ. તો આવું ન થવું જોઈએ એની સમજણ આપણામાં પણ હોવી જોઈએ. ઘણી વખત આપણે એમ કહીએ કે ભાઈ મૈત્રી છે, પ્રેમ છે, લાગણી છે, એકબીજા વગર નહીં ચાલે એવી વાતો હોય છે, પણ જ્યારે ટ્રસ્ટ આવે, જ્યારે વિશ્વાસ કરવાનો સમય આવે ને ત્યારે માણસ અડધો ઢીલો થઈ જાય છે. એના માટે એક બહુ સરસ વાર્તા કહું. એક નાનકડું ગામ હતું, એમાં બે મિત્ર રહે. બંનેની પાક્કી ભાઈબંધી, બંને મિત્રતાના એમાં કહેવાય કે ના ભાઈ, આ બે મિત્રો સાથે જ હોય, એકબીજા વગર ચાલે જ નહીં એ લોકોને. અને આ બંને મિત્રો ધીરે ધીરે મોટા થતા ગયા અને સમય આવ્યા, બંને મિત્ર લશ્કરમાં જોડાઈ ગયા. સૈન્યમાં એ લોકોએ પોતાની નોકરી સ્વીકારી અને થોડા સમય નોકરી કર્યા પછી જે દેશની સેનામાં હતા એ દેશને એના દુશ્મન ગ્રહ સાથે યુદ્ધ કરવાનો સમય આવ્યો. બંને મિત્રો સેનામાં જોડાયેલા અને યુદ્ધનો સમય હતો એટલે યુદ્ધમાં જવું પડ્યું. આ બંને મિત્રો સૈન્યમાં ગયા, યુદ્ધમાં ગયા, યુદ્ધમાં ગયા ને લડતા લડતા બેમાંથી એક મિત્ર દુશ્મનની હદમાં ઘૂસી ગયો ને દુશ્મનની હદમાં ઘૂસ્યો અને સામેના દેશના જે સૈનિક હતા એની પર ગોળીબાર કર્યો અને એ ગોળી એ માણસની છાતીમાં વાગી. બેમાંનો એક મિત્ર હતો એ ઘવાયો, પેલો બીજો મિત્ર પેલી બાજુ બેસીને જોઈ છે કે ભાઈ મારા મિત્રને ગોળી વાગી, એ ઢળી પડ્યો છે. અને આ દ્રશ્ય જોઈને એનો મિત્ર જે બીજો સૈનિક એ એની પાસે જવા એકદમ ઉતાવળો થયો કે હું જલ્દી જલ્દી જાઉં એની પાસે, એને ઊભો કરું. ત્યાં જ એને એના જે કેપ્ટન હતા સૈન્યના એને ના કીધી કે ના, તારે ત્યાં નથી જવાનું, જો એને ગોળી વાગી છે તું ત્યાં જશે તો આ લોકો તને પણ ગોળી મારી દેશે. મેં મારો એક સૈનિક ગુમાવ્યો, બીજો સૈનિક મારે ગુમાવવો નથી. એટલે એ કેપ્ટને પેલા બીજા એના મિત્રને ત્યાં જતો અટકાવી દીધો અને એ ઢળી પડેલા એના મિત્ર પાસે જવાનો આદેશ એને ન આપ્યો કે તારે નથી જવાનું. પેલા એ બહુ વિનંતી કરી કે ભાઈ મને જવા દો, મારો મિત્ર છે ત્યાં ઢળી પડ્યો છે, હું જાઉં તો એને કંઈક મદદ કરું. કેપ્ટને એને કીધું કે ભાઈ હું તારી ભાવના સમજી શકું છું, પણ મેં એક ગુમાવ્યો, મારે બીજાને ગુમાવવો નથી. કેપ્ટનની મનાઈ છતાં પેલા મિત્રએ વારંવાર એને વિનંતી કરી કે ભાઈ મને જવા દો, મને મારા મિત્ર પાસે જવા દો. અને એની જીદ જોઈને કેપ્ટને એના મિત્ર પાસે જવાની મંજૂરી આપી અને પેલો બીજો મિત્ર ઝડપથી એ પેલા એની બીજા મિત્ર પાસે પહોંચી ગયો, જે ત્યાં રણભૂમિમાં ગોળી વાગ્યા પછી ઢળી પડેલો. અને થોડીક જ વારમાં એ પાછો આવ્યો. ત્યારે કેપ્ટનના શબ્દ હતા કે મને ખબર જ હતી કે તું ત્યાં ગયો પણ તું તારા મિત્રો સાથે વાત નહીં કરી શકે, કારણ કે તું એની પાસે પહોંચે એ પહેલા એ શહીદ થઈ ગયો હશે. અને તરત જ પેલા સૈનિકે એના કેપ્ટનને જવાબ આપ્યો કે સર, હું જ્યારે તેની પાસે પહોંચ્યો ત્યારે એનામાં પ્રાણ હતો અને એને મને જોયો ને એના ચહેરા પર સ્મિત આવ્યું, હાસ્ય આવ્યું અને એને મને તરત જ કીધું કે દોસ્ત, મને ખાતરી હતી કે તું મને મળવા આવશે. આટલું બોલીને પછી જ એને પ્રાણનો ત્યાગ કર્યો, પછી એના દુનિયાથી વિદાય લીધી. તો મિત્રો, આપણે આપણા જીવનમાં કેટલાક એવા માણસો છે જેની પર આપણે વિશ્વાસ રાખીએ કે તે આ જ કામ કરશે, આ જ વર્તન કરશે અને આવી જ વિચારધારા સાથે એ મારી સાથે જોડાય છે. અને આપણો દ્રઢ વિશ્વાસ હોય છે કે કોઈ ખોટું કર્મ, ખોટું કામ કે મને દગો નહીં આપે, એટલો વિશ્વાસ આપણે એની પર રાખીએ છીએ. અને આપણા મનમાં એવો વિશ્વાસ હોય છે કે તે આવું નહીં જ કરે. તો મિત્રો, જે મિત્રતા, મિત્રતાનો મૂળ મંત્ર છે વિશ્વાસ, બરાબર? પેલાને છાતીમાં ગોલી વાગી છતાં પણ એને વિશ્વાસ હતો કે મારો મિત્ર મને મળવા આવશે. અને મિત્ર જ્યારે મળવા ગયો, એને જોયો, હાસ્ય કર્યું અને પછી એ વિદાય થયો. તો એના મનમાં રહેલો વિશ્વાસ કેટલો દ્રઢ હશે કે એના મિત્રને આવતા પહેલા એનો પ્રાણ પણ શરીરમાંથી બહાર નહીં નીકળો. તો મિત્રો, વિશ્વાસ આનું નામ કહેવાય. તો આપણે છે ને આપણા જીવનમાં આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું કે કોઈએ જો આપણી પર વિશ્વાસ મૂક્યો હોય ને તો વિશ્વાસ ક્યારે તૂટવો નહીં જોઈએ. બસ આટલી નાનકડી વાત જો જીવનમાં જોડીએ ને તો આપણે ઘણા બધા સારા સંબંધો જીવી શકીએ છીએ, જીવનમાં ખૂબ આનંદથી આપણા વિશ્વાસને ટકાવી શકીએ છીએ, બરાબર? જો આપણે આમાં ડગમગ થયા તો દોસ્તી તો એની જગ્યા પર જ રહી જાય છે, વિશ્વાસ તૂટવાથી દગાનો જે અનુભવ થાય ને એનાથી સામેનો માણસ તૂટી જાય છે. તો આની વાત ચોક્કસ ધ્યાનમાં રાખજો કે જીવનમાં કોઈનો વિશ્વાસ તોડવો નહીં. મિત્રો, આપણા ગુજરાતના એક નામાંકિત કવિ છે રમેશ ચૌહાણ, એમને બે વાક્ય બહુ સરસ લખ્યા છે. ખુદા તારી પાસે એક યારની મન્નત માંગુ છું, તે મળી જાય તો ઠોકરે જગત આખું રાખું છું. કેટલું સરસ લખ્યું છે.
કે એક મિત્રની મન્નત જો હું રાખું છું ને એ જો તું મને આપી દે તો આ દુનિયાને હું ઠોકરમાં રાખું. તો વિશ્વાસ પાસે દુનિયા નાની છે. તો આ બહુ બહુ જ નાનકડો શબ્દ છે વિશ્વાસ, પણ એનો અર્થ જે માણસ સમજે છે, જે જાણે છે, પોતાના જીવનમાં જોડીને બેઠેલા છે, એવા લોકોએ આ વાતને સમજવાની છે કે મારે શું કરવું જોઈએ અને કઈ રીતે જીવનને જીવવું જોઈએ. કોઈએ રાખેલો વિશ્વાસ આપને ન તોડીએ અને આપણે કોઈની પર રાખેલો વિશ્વાસ એ વ્યક્તિ તોડે નહીં, એની જો પરંપરા આપણે જાળવી રાખીએ ને તો આપણી જે મિત્રતા છે ને, મિત્રતાનો પાયો એ વિશ્વાસ છે, મિત્રતાનો મૂળ મંત્ર વિશ્વાસ છે, આ ધ્યાન રાખજો. તો મિત્રો, જીવન જીવવા માટે એકબીજા પર વિશ્વાસ રાખવો, વિશ્વાસને કેળવવો ખૂબ જરૂરી છે. અને જ્યારે જ્યારે આપણે આવા વિશ્વાસને તોડીએ છીએ અથવા કોઈક આપણી સાથે વિશ્વાસનો ઘાત કરે છે, ત્યારે આપણા જીવનમાં બહુ મોટા બદલાવ આવે છે. મેં એવા લોકોને જોયા છે કે એક નાનકડા વિશ્વાસઘાતથી એ લોકો દુનિયા છોડી ગયા. અને મિત્રો, ચોક્કસ એ જે કઠોરાઘાત છે એ દિલ પર લાગે છે. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો અને જીવનને એવું સરસ જીવજો કે આપણે કોઈનો વિશ્વાસ ન તોડીએ અને આપણે એવા માણસ પર વિશ્વાસ કરવાનો કે જે આપણો વિશ્વાસ ન તોડે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.